નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મુખ્યમંત્રીશ્રીએ 5 નવેમ્બર 2025ના રોજ મહત્ત્વની જાહેરાત કરી છે, તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી સૌપ્રથમ અપડેટ મળતી રહે. 5 નવેમ્બર 2025 1 વાગે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તેમના ટ્વિટર એકાઉન્ટ ઉપર જાહેરાત કરી છે કે કમોસમી વરસાદી અણધારી આફતના લીધે રાજ્યના અનેક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે, ત્યારે સરકાર ખેડૂતોની હિંમત બનીને આર્થિક સહાય માટે તેમની સાથે ઊભી રહેવા કટિબદ્ધ છે. રાજ્યના ખેડૂતોએ પકવેલ મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાને ભાવની ખરીદી કરવાનો નિર્ણય સરકારે કર્યો છે, જે અંતર્ગત આ ખરીદી 9મી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. કુદરતી આપદાની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા સરકારે કરી છે અને અન્નદાતા પરિવારોને કોઈ તકલીફ ન આવે તેની સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે. માનનીય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે માનનીય મુખ્યમંત્રીશ્રીનો. આ હતી મહત્ત્વની અપડેટ. તો હજુ પણ કેટલી ખરીદાશે તમામ પ્રકારની માહિતી અમે તમને આપતા રહીશું. તો અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. Thank you, આભાર.